વડોદરામાં વીસ વર્ષના rakshit chaurasiyaએ હોળીની રાત્રિએ એકસો વીસ કિલોમીટર પ્રતિ ઘંટાની સ્પીડથી ફોક્સવેગન કાર ચલાવી અને એક મહિલા કે જે સ્કૂટી લઈને ધીમી ગતિએ જઈ રહી હતી એની સાથે એક્સિડન્ટ કર્યું અને એ મહિલા ઘટના સ્થળે જ મૃત ઘોષિત થઈ ગઈ.
Another round! Another round! Another round! Another round!
Video તમે જોયો જ હશે, પણ ન જોયો હોય તો એકવાર જોઈ લો. આ ઘટનામાં એક મહિલા કે જે એક નાના બાળકની માતા હતી અને દુઃખ સાથે કહેવું પડે કે હવે એ બાળક પોતાની માતાને ક્યારેય નહીં મળી શકે, એ વાતનું તો દુઃખ છે જ, પરંતુ આ યુવાન rakshit chaurasiya કે જે વકીલનું ભણી રહ્યો છે અને એ પોતાના મિત્ર સાથે નશો કરીને ગાડી ચલાવતો હતો, એ વાતનું પણ દુઃખ છે. લોકો ડ્રિંક કર્યા પછી પણ ગાડી ચલાવી રહ્યા છે, શું આ વાત યોગ્ય કહેવાય? હાલાકી રાક્ષસ ચોરસિયાએ બીજા દિવસે એમ કહ્યું હતું કે મેં કશો જ નશો નહોતો કર્યો, પણ વીડિયો એ વાતનું સબૂત આપે છે કે હા, રાક્ષસોએ નશો કર્યો હતો.
तो आपने दारू पिया था?
नहीं, कुछ नहीं पिया था मैंने।
सफेद पाउडर लिया था?
ये गांजा कहाँ लिया गांजा कहाँ लिया था? सॉरी, वो भांग कहाँ भांग कहाँ पी थी?
सर, मैंने कहीं कुछ नहीं कहीं कुछ नहीं किया था।
મારી ભાષામાં કહું તો નશો કરે છે એ બધા જ રાક્ષસની શ્રેણીમાં આવી જાય છે, કારણ કે એને નશો કર્યા પછી સામેવાળાનું શું થશે એ વાતનો વિચાર આવતો જ નથી અને બસ એ વિચાર ન આવે એ જ રાક્ષસ વૃત્તિ કહેવાય. નશો કરનારા દરેક રાક્ષસોને મારે બસ એટલું જ કહેવાનું છે કે બુરા ન માનો હોલી હૈ. જો હું સ્પિરિચ્યુઅલ ભાષામાં કહું કે એ દીકરીનું મોત લખાયું હશે અને એ પણ આ રાક્ષસના હાથે, કારણ કે એનું મોત લખાઈ ગયું હશે અને માટે જ એ દીકરીનું મોત થયું. આવી રીતે કાર્મિક સિદ્ધાંતને લાવીએ તો તમે મને ગાળો દેશો. અરે તમે શું મને ગાળો દો, હું પોતે જ મને ગાળો દઈશ. પણ કદાચ કર્મના સિદ્ધાંતથી આ એક મુદ્દો ભૂલી જઈશું, પણ આ મુદ્દો સોલ્વ નહીં થાય, આ મુદ્દાનું નિરાકરણ નહીં આવે, આવા મુદ્દા ફરીવાર નહીં જોવા મળે એની જવાબદારી નહીં મળે. એટલે આ મુદ્દાને કર્મનો સિદ્ધાંત નહીં પરંતુ ગાફલાઈની સજા એ નામ આપીશું તો વધારે બહેતર રહેશે. ભારત દેશમાં રોડ અકસ્માત એક સૌથી મોટો મુદ્દો બની ગયો છે, કારણ કે હજારોની સંખ્યામાં લોકો ફક્ત રોડ અકસ્માતથી મરી રહ્યા છે. આ હું નહીં, ડેટા બતાવે છે. બે હજાર ત્રેવીસનો ડેટા એમ કહે છે કે ચાર લાખ એંસી હજાર એક્સિડન્ટ કેસ થયા અને જેમાં એક લાખ બોતેર હજાર લોકો મરી ગયા. અને બે હજાર ચોવીસનું અપડેટ નથી આવ્યું, પરંતુ ભરોસો છે કે બે હજાર ત્રેવીસના આ મોટા આંકડાઓને નક્કી એ હરાવશે. બે હજાર બાવીસ કરતાં બે હજાર ત્રેવીસમાં અકસ્માતની સંખ્યા ચાર પોઈન્ટ ત્રણ ટકા વધી અને ડેથ રેશિયો સાત પોઈન્ટ ત્રણ ટકા વધ્યો હતો. તો હવે બે હજાર ચોવીસનો ડેટા અપડેટ થશે ત્યારે જ આપણને શાંતિ થશે, કારણ કે એમાં કદાચ કદાચ આપનું નામ નહીં હોય. રિપોર્ટ સામે આવ્યા એ પ્રમાણે એ રાક્ષસ ચોરસિયાએ દારૂ પીધો હતો અને અથવા ડ્રગ્સ લીધો હતો. બટ વેઇટ, બે હજાર ચોવીસમાં એકત્રીસ હજાર કિલો ડ્રગ્સ ગુજરાતમાં પકડાઈ ગયું હતું.
તો આ વીસ વર્ષના છોકરાઓ પાસે ડ્રગ્સ ક્યાંથી આવ્યું? અને જો દારૂ પીધો હતો તો પ્રશ્ન મોટો એ છે કે દારૂ તો ગુજરાતમાં બેન છે, ગુજરાત તો ડ્રાય સ્ટેટ ઘોષિત છે, તો પછી આ કરોડપતિના હરામઝાદા છોકરાના હાથમાં દારૂ ક્યાંથી આવ્યો? અરે ભાઈ, પ્રશ્નો તો ઘણા છે અને એ એ હું પૂછીશ, આન્સર તમારે આપવાના છે. એક મિનિટ, આ અવાજ શાનો આવે છે?
क्या हुआ? Another Nikita, Nikita मेरी।
અરે, આ નિકિતા શબ્દ કંઈક જાણીતો નથી લાગતો? અતુલ સુભાષની પત્નીનું નામ નિકિતા હતું, માનવ શર્માની પત્નીનું નામ પણ નિકિતા શર્મા હતું અને આ રાક્ષસની ગર્લફ્રેન્ડનું નામ પણ નિકિતા. નહીં નહીં નહીં, હું કંઈ જ ખરાબ નહીં વિચારું, એ તમારું કામ છે. પ્રશ્નો મારા, જવાબ તમારા. નંબર એક, શું નશો કરીને ગાડી ચલાવાય? નંબર બે, શું એક્સિડન્ટ કર્યા પછી હર હર મહાદેવના નારા લગાવાય?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નંબર ત્રણ, શું કોઈ પણ ધર્મ, સંપ્રદાય કે ભગવાન નશો કરવાની છૂટ આપે છે? નંબર ચાર, શું આમાં ગાડી ચલાવનારાનો જ વાંક છે કે બાજુમાં બેસનારનો પણ એટલો જ વાંક ગણી શકાય? નંબર પાંચ, શું આ રાક્ષસને આજીવન જેલ થવી જોઈએ કે પછી બે ત્રણ વર્ષની સજા કરી અને ત્રણસો શબ્દોનો નિબંધ લખાવી એને માફ કરી દેવો જોઈએ, જેવી રીતે પુણે પોર્શે કેસમાં બન્યું હતું? રિમેમ્બર? શું આ કેસથી પૈસાદાર લોકોના હરામી છોકરાઓને કંઈ મેસેજ મળશે કે પછી તથ્ય પટેલ કેસને લોકો જેમ ભૂલી ગયા બસ એમ જ આને પણ ભૂલી જશે? શું આ રાક્ષસને મૃત્યુદંડ થવો જોઈએ કે ના થવો જોઈએ? તમને શું લાગે છે, તથ્ય પટેલની જેમ આને પણ બચાવવા માટે વકીલ મળી જશે કે નહીં મળે? શું આ રાક્ષસના વકીલને મેથી પાક આપવો જોઈએ કે પછી આશીર્વાદ આપવા જોઈએ? શું આ કેસમાં ફોક્સવેગન કંપનીનો પણ વાંક છે? કારણ કે કંપની અંદર બેઠા હોય એની તો સેફટી આપે છે, પણ બહારવાળાને કશી જ સેફટી નથી આપતી. શું સમાજમાં યુવાનોને અંકુશમાં લાવવાની જરૂર છે કે હજુ ગભરાવાની જરૂર નથી? શું ભારતનું યુવાધન કોઈ અણધારી દિશામાં ચડી રહ્યું છે? શું યુવાની મોજ મસ્તી અને આવા કાંડ કરવા માટે જ હોય છે? શું આ ઘટના પછી જેના ઘરમાં જુવાન દીકરા કે દીકરી વ્હીકલ્સ ચલાવતા હોય એને ઘરના વડીલોએ બેસાડીને પોતાના અને સામેવાળાના જીવનની કિંમત શું છે એનું જ્ઞાન કરાવવું જોઈએ કે નહીં? અને છેલ્લો અને સૌથી મહત્વનો પ્રશ્ન કે જેટલો આ રાક્ષસ chaurasiya ગુનેગાર છે એટલા જ ગુનેગાર એના માતા પિતા પણ ગણી શકાય કે ના ગણી શકાય? એક પંક્તિ મને યાદ આવે છે, રજૂ કરું છું કે દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ, મોજ લેવામાં કંઈક મરાણા અને કજિયા થાતા રોજ, દારૂ મૂકી દૂધડા પીજો, હે ભાઈ મારા સમજી લેજો, દારૂ મૂકી દૂધડા પીજો, ભાઈ મારા સમજી લેજો. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.